પણ મારે અમુક કોમમાં હું એટલે આજે ગાય દોવાનું ચાલુ છે. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે અને આ ગાયને 3 દિવસ થઈ ગયા છે વિયાણાને અને નીચે છે વાસળી, એકદમ બ્લેક ગાય છે. અને ખાસ કરીને ધ્યાન રાખવું કે બે ટાઈમ દોરાવીને ગાય લેવી કોઈ પણ જગ્યાએથી, અને આપણે ત્યાંથી લો તો બે ટાઈમ દોરાવીને જ લેવી, દૂધ નીકાળીને જ. બે ટાઈમ સરખું દૂધ નીકળે તો આપણી પાસેથી ગાય લેવી. બે ટાઈમ દૂધ સરખું ના નીકળે તો ગાયમાં 100% 19-20 હોઈ શકે છે, પણ બે ટાઈમ ગાય દોયા વગર કોઈ જગ્યાએથી લેવી ના. આ 3 દિવસ થઈ ગયા છે, ગાયનું 7 લીટર જેવું દૂધ હાજરમાં છે. અને બીજી તમામ ગાયો આજની તારીખમાં હું બતાવી દઉં છું. એક બ્લેકમાં ગાય સારી છે, 7થી 8 લીટર દૂધ હાજરમાં છે. અને આજે પણ ગાયો આવી છે, એ પણ ગાયો તમને બતાવી દઉં છું. આને આ બચ્ચું છે, આનો 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે અને એકદમ કાઠિયાવાડ કટ છે, લાંબા કાનવાળી છે. ઉનાળામાં ગરમી ન લગાડે તેવી ગાય છે. અને એક આરિયા ગાભણમાં છે, એક આરિયા ગાભણમાં છે અને એક ખૂબ જ સારી ગાય આજે આવી છે, લાંબી અને ઊંચી, 10થી 12 દિવસ લઈ લેશે અંદાજે. ગાય કટ કન્ડિશનમાં ખૂબ જ સારી છે. અને બીજી પણ ગાય દોવાનું ચાલુ કરીએ છીએ, એ પણ એક આજે આવી છે, આરિયા તાજી વિયાયેલી છે. એનો 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે. એનું આ આજે ઉતરી છે, 7થી 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે. બે ટાઈમ દોવરાવીને આપણે ત્યાંથી ગાયો લેવી. આ ગાયનું 7થી 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે. આ ગાયનું 7થી 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે. તમામ ગાયો ટોટલ કેટલી આજે હાજરમાં છે હું ગણાવી દઉં છું. એક આર્યા 1, 2, ઓલી 3, 3થી આર્યા 4, 4થી આર્યા 5, 5થી ઓલી 6, 6થી આર્યા 7, 7થી આર્યા 8. આ ગાયને 10 લીટર દૂધ હાજરમાં છે. બે ટક ગાય દોરાવી લેવાની, બંને ટાઈમ 10-10 લીટર જેટલું દૂધ નીકળે તો જ આપણે ત્યાંથી લેવાની. એક આરિયા ગાય છે, આરિયા તાજી વિયેલી છે, વાસળડી છે, 7 લીટર જેવું દૂધ નીકળ્યું છે. તો બે ટાઈમ 7 લીટર જેવું દૂધ નીકળવું જોઈએ. તમામ ગાયો દોરાવાનું ચાલુ થઈ ગયું છે.
આજની તારીખમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10, આજની 13 તારીખમાં 10 ગાયો આપણી પાસે હાજરમાં છે. પણ ખાસ ધ્યાન રાખજો, બે ટાઈમ દોર્યા વગર ગાય લેવી નહીં. બે ટાઈમ દૂધ નીકાળી લેવું પરફેક્ટ. બે ટાઈમ સરખું દૂધ આવે તો ગાય લેવી, નકા કોઈ જગ્યાએથી ગાય લેવી નહીં. બંને ટાઈમ દૂધ સરખું ના આવે તો ગાય ના લેવી. આ આજે ગાય ઉતરી છે 13 તારીખની હાલમાં. ચલો, જય માતાજી.